અજોડ મહેમાનગતિ- સત્યઘટના. રાખો હવે રાખો બાપુ, આજ જો તમે ના પાડો તો મારા ગળાના સમ છે. ટંક બે ટંક આપને ગોઠે ત્યાં સુધી રોકાજો, મારા સમ છે. ખાંભા પધારો. બાપુને કહો કે મારે એને મળવું છે. ગાયકવાડ રાજનો ધણી અમારે સીમાડે પધારે અને અમે દર્શન કર્યા વગર રહીએ? મિતિયાળાના ડુંગરાઓમાં ઝાડોની અટવીઓમાં કેટલાક તંબુ તણાયા છે. વડોદરાના રાજવી સયાજીરાવ ગીરના જંગલમાં સિંહનો શિકાર કરવા આવ્યા છે. પડાવને દરવાજે ચડતા પહોરે રોજી ઘોડા પર બેસીને એક આદમી આવે છે. આંબાની શાખ જેવો ડોકાતો તામ્રવર્ણો એનો દેહ, ચમકી ઉઠેલા ગાલ પર પાસા પાડેલા હીરા જેવી ઝૂલતી પાણીદાર આંખો. સયાજીરાવ તંબુના દરવાજે ભરી બંદૂકે પહેરો દેતા એના સોપવાનો આવતલ આ આદમીને પળભર જોઈ રહ્યા. કાંટિયા વર્ણનો કાઠિયાવાડી મુલકનો આદમી આવ્યો છે તો વિવેક દાખવવા છતાં એને ચકાસવો ખરો એમ ગણીને પૂછ્યું, ક્યાંથી આવો છો? ખાંભા ગામેથી. મારું નામ ભીમકીકર. બાપુને રામ રામ કરવા આવ્યો છું અને પધારે તો સાસુ પાવી છે. દરબારી માણસોએ થોડું ટીખળ જેવું કર્યું. સાસુ પાવી છે આપા? હા ભાઈ, સાસુ પાવી છે. તે સાસ પીવા માટે બાપુને તમારે ઘેર ધક્કો ખવડાવશો? તમે જ બોઘરું ભરીને લેતા આવ્યા હોત તો. ભીમકીકર સમજી જાય છે કે દરબારના માણસો સાસુ શું કહેવાય એ સમજ્યા નથી અને કાં તો સમજવા છતાં મારી મશ્કરી કરે છે. પણ વાંધો નહીં, તમે બાપુને સમાચાર આપો અને સાસુનો અર્થ તો હું તમને મારે ઘેર તેડી જઈને સમજાવીશ. અટાણે ને કાં આપા, એમાં વળી મુહૂર્ત જોવાના છે? હા બાપ, સાસુનો અર્થ અમે સારો વાર જોઈને અમારે આંગણે સમજાવીએ. માટે જાઓ અને બાપુને મારો સંદેશો આપો કે ખાંભા ગામેથી ભીમકીકર આપને મળવા માગે છે. દરબારી માણસો તંબુમાં ગયા અને રાજવીની રજા લઈને આવ્યા. ભીમકીકર રાજવીના ઉતારે ગયા. ભીમકીકરને જોતા જ રાજવી સયાજીરાવની વિચક્ષણ નજરે નોંધાઈ ગયું કે આદમી ભારી પોરસીલો અને મહેમાન વાલો છે. રામ રામ કરી રાજવીએ ભીમકીકરને આસન સીંધ્યું. ક્યાંથી આવો છો ભાઈ? ખાંભા ગામેથી. મારું નામ ભીમકીકર. ભલે ભલે, શું કરો છો તમે? આપના પ્રતાપે ખેતી છે, થોડો માલ ઢોર છે, મજા છે બાપુ.
અને ખભા પરની આસી પસેડીને થોડીક ઠીકઠાક કરીને ઉમેર્યું, અને બાપુ, તમે બબ્બે દિવસ અમારા ગીર મુલકમાં પધાર્યા છો તો મારા જેવાને આંગણે પગલાં કરો તો. સયાજીરાવ મોજીલું હસ્યા, જુઓ ભીમભાઈ, હું સિંહના શિકારનો શોખીન અને સિંહ તો જંગલમાં જ મળે બાપુ, હું જંગલમાં જ સૌને. ભીમકીકર ગરવું હસીને બોલ્યા, અને બાપુ, અહીં અમારા ઘર ખોરડા હોય અને આપને જમવાની તરખડીઓ પડે એ કેવું? અમને ન ગોઠે હો બાપુ. જુઓ ભીમભાઈ, તરખડીઓ શાની? મારી સાથે મારા રસોઈયા છે. હશે બાપુ, પણ અમને રસોઈયાની રસોઈ કેફ ન પડે હો. અમને તો એને બાજોઠ ઢાળ્યા હોય, ઘીએ સોપડેલા રોટલા હોય અને ભરી ભરી તાંસળીઓ હોય તે તે સોધરી વળે હો બાપુ. અને મોકળું હસીને આપા ભીમે ઉમેર્યું, હું તમને નોતરું દેવા આવ્યો સૌ બાપુ, મારે આંગણે પધારો. ગાયકવાડની સરકારની હકુમતના સોપડાના પાને સરવાળા બાદબાકી થઈ ગયા કે માંડ પચીસ પચાસ વીઘા જમીન, થોડીક ભેંસો અને સાવ સાધારણ એવી ખેતીવાળો આ માણસ બહુ બહુ તો પચીસ ત્રીસ જેટલા મહેમાનોને એકાદ ટંક જમાડી શકે એવી એની ગુંજાશ છે અને એની કલ્પના પણ માંડ એટલી હશે. પરંતુ એને ક્યાં ખબર છે કે દોઢસો જેટલા માણસોનું મારું કમઠાણ એની ઓસરીમાં તો ક્યાં, ફળીમાં પણ ને સમાય. પછી રોટલાની તો વાત જ ક્યાં રહી. અને ભીમકીકરને એ પણ ક્યાં ખબર છે કે ખુદરિયા એવા રાજના આ માણસો પલાઠી વાળીને અડધી તાંસળી દૂધ અને એકાદ બાજરાના રોટલાથી ગોદે એવા નથી. જમવા બેસે ત્યારે સો સો વાના કરે, સો સો સીજો માગે, સો સો ઢોંગ કરે, ખાય થોડું અને બગાડે ઝાઝું. આ માલધારી અને ભલો માણસ આવ્યો છે તો વિવેક કરવા, પણ આ બધી માયાને જો એના ઘેર લઈ જશો તો મરાઈ જશે બિચારો, એકાદ વર્ષ લગી ધાનનો લાગ નહીં આવે. કાં બાપુ? રાજવીને મૌન જોઈને ભીમકીકરે પોતાના ઉત્તરની ઉઘરાણી કરી. હું આપને નોતરું દેવા આવ્યો છું ને બોલતા કા નથી? જુઓ આપા, અમે અહીં તમારા જ રોટલા ખાઈએ છીએ. તમારી આ ગીર અને ગીરનું અનાજ, શાકભાજી બધું તમારું જ ગણાય. રાખો હવે રાખો બાપુ. આજ જો તમે ના પાડો તો મારા ગળાના સમ છે. ટંક બે ટંક આપને ગોઠે ત્યાં સુધી રોકાજો. મારા સમ છે. ખાંભા પધારો. તંબુઓમાં પડેલી મોટી વસાહત તરફ ઉડતી નજર નાખીને મહારાજ સયાજીરાવ ઠાવકું હસ્યા. રહેવા દો ભીમભાઈ, સો બસોનો મારો કાફલો, સુબાઓ, મિલિટરીના કેપ્ટનો, ઉપરીઓ, અમલદારો અને આ બધા તોબાની તાળી જમવા બેસે તો સો સો વાના કરે. આપની દયા છે બાપુ, અને સૌને હથેળીમાં થૂકાવીશ, પણ આપ પધારો. ના પાડો તો મને મુએલો ભાળો. ના ના ના, એવું શું કાજે ભીમભાઈ, જાઓ, અમે સાંજે આવશું. ગાયકવાડ સરકારને જમાડિયાનો પોરસ લઈને ભીમકીકર ખાંભે આવ્યા. મહારાજનો કાફલો ખાંભા જવા રવાના થયો. ક્યાં બેસશું અને શું ખાશું ની કલ્પના લઈને આવેલ આ દરબારી માણસો જ્યારે ભીમકીકરને આંગણે આવ્યા ત્યારે એને ભાન થયું કે બેસવા માટે તો હજી વિશાળ ઓરડા છે. સાંજે વાળું થયા. બબ્બે કલાક સુધી ચૂલે ચડીને પાકેલી કઢી, ઘીએ ત્રસ ત્રસતા બાજરાના સોડમદાર રોટલા, ગીરની વનસ્પતિના જાત જાતના અથાણા, રાજવીના આખા રસાલાએ આંગળીઓ કરડીને વાળું કર્યા અને સૂતી વેળા પોતપોતાના ઈષ્ટદેવને પ્રાર્થના કરી કે જો નામદાર સયાજીરાવને સમત સૂઝે અને બે ટંક વધારે રોકાય તો ભીમભાઈની મહેમાનગતિ માણીએ. વડોદરામાં તો આવો સ્વાદ સાંભળ્યો પણ નથી. સવારે દડબા જેવી દહીંની તાસળીઓ, બાજરાના રોટલા અને માખણના પીંડા આવ્યા. દોઢસો જેટલી ભેંસો દોહાતી દેખાણી. ત્રીસ જોડી બળદ અને સાઠ જેટલી ગાયોથી ભીમકીકરનું આંગણું છલકાતું જોયું ત્યારે ખુદ રાજવીની પણ આ આદમીનો સુખીપો દેખાણો. બપોરે સાસુ થઈ. સૌના કાંડા મરડીને ભીમાભાઈએ તાણ્ય કરી કરીને જમાડ્યા. સાંજે વાળું થયા. રાજવી ઉપડવાની વાત કરે કે ભીમકીકરભાઈ દીકરાના દીકરાના સમ દઈને વળી રોકે. નાના બાપુ, ન જવાય, મારી આંખ્યુંના સમ, મારું મોઢું ન ભાળો. ડાઇનિંગ ટેબલ પર આધિ વ્યાધિ અને ઉપાધિને માથા પર લઈને રોજ જપેલા સરકારી માણસોએ અજોડ મહેમાનગતિ માણી.
અલ્લાહ તોલાએ રજા મેળવીને રાજવીએ વિદાય લીધી. કાઠિયાવાડની રસમ પ્રમાણે એણે ભીમભાઈના છોકરાના હાથમાં કશું ન આપ્યું ત્યારે ખાંભા ગામમાં થોડીક સણભણ થઈ કે વડોદરાનો ધણી ચાર ચાર ટંક રોટલા ધબી ગયો, છતાં ભીમભાઈના છોકરાના હાથમાં રાતી પાઈ પણ ન મૂકી. છતાં ભીમકીકરના ઉમળકામાં કશી ઓટ ન આવી. સીમાડા સુધી વળાવવા ગયા. ફરીવાર પધારવા માટે વળી પાછા આકરા સમ દીધા. ખાંભા છોડતા પહેલા ચતુર એવા સયાજી રાવે ભીમકીકરના કપાળ સામે આંખ માંડીને જોયું અને ત્યાં કેટલું સમાશે એનું માપ લઈ લીધું. આઠ દિવસ પછી વડોદરાથી સયાજી રાવનો માણસ ભીમકીકરને તેડવા માટે ખાંભે આવ્યો. ગામમાં આ બે વાતની જાણ થઈ અને બટક બોલા માણસોએ આપા ભીમને ઉઠાડ્યા. કા ભીમભાઈ, વડોદરાથી માણસ આવ્યો છે ને? હા ભાઈ, રાજવીના સમાચાર લઈને આવ્યો છે, મને તેડાવે છે. જાવ ત્યાં ભેજ્યો બેસાડતા આવો. શાનો ભેજ્યો? શાનો શું? તમે રાજા જેવી સાહેબી દેખાડી ઈ તો રાજા વેજાને વાંદરા. આપા ભીમ અવળા હાલે તો ઓખાત બગાડી વાળે, પણ શું? ઈ તો જાવ ત્યારે ખબર પડશે. આપા, કાં તો દસ વીસ સારી ભેંસો માંગશે, કાં ગાયો અને કાં તમારો રોજો વસેરો. મહેમાન ગતિના સ્વાદિયા થયા તા તે લેતા જાઓ હવે. વાંધો નહીં ભાઈ, મને ભગવાને ઘણું દીધું છે. ભગવાને તો દીધું છે, પણ તમે છોકરાના કરમમાં કંઈ રહેવા નથી દેવાના. જેવી દ્વારકાવાળાની મરજી. ભીમકીકર વડોદરા પહોંચ્યા. સયાજીરાવની કચેરીમાં એને આસન મળ્યું અને થોડી વારમાં રાજવીના માણસે માણસે તાંબાનું પતરું ભીમભાઈના હાથમાં મૂક્યું. લઈ લ્યો ભીમભાઈ. સયાજીરાવે ભીમભાઈને સંબોધ્યા. આમાં ખાંભાની આસપાસના ચોવીસ ગામ તમને ગાયકવાડ સરકાર બક્ષિસ કરે છે. તમારા જેવો પરગુજુ અને માયાળુ આદમી અમારા રાજમાં બે પાંદડે થાય તો અમારી શોભા વધે. પણ બાપુ, કશું ન બોલશો. તમે અમને પરાણે રોકતા હતા ત્યારે અમને બોલવા દેતા હતા. અને રાજવીની મહેમાનગતિ માણીને બે ચાર દિવસ પછી ખાંભાના ભીમભાઈ કીકર ચોવીસ ગામના ધણીપણા ગજવામાં નાખીને ખાંભે આવ્યા.
ત્યારે આખો મલક સ્તબ્ધ થઈ ગયો અને ધન્ય પણ થયો કે રખાવટ તે આનું નામ. ભીમકીકરના આંગણે મોટો ડાયરો ભરાણો. બારોટે ભીમભાઈની બિરદાવલી ગાય. નાથાણી નાગર તણું કીકર હાથ કલામ, ચોવીસ ગામ સલામ ભરે તને ભીમડા. આવા જ નવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવી સ્ટોરી સાથે. આભાર.